તો બીજી તરફ હવે આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં એક મહિલા વીસ રૂપિયાની પાણીપુરી ખાવા માટે ભૈયાની લારી પર ગઈ, પરંતુ એને ઝટકો ત્યારે લાગ્યો જ્યારે પાણીપુરીવાળાએ વીસ રૂપિયાની માત્ર છ પાણીપુરી આપી અને ત્યારબાદ નજારો જોવા થયો. પાણીપુરી કોઈ પણ વયની મહિલા માટે સહુદી પસંદ આહાર ગણાય છે, ત્યારે વડોદરાના સુરસાગર પાસે આવો એવો બનાવ બન્યો કે લોકો પણ વિચારતા થઈ ગયા. એક મહિલા વીસ રૂપિયાની પાણીપુરી ખાવા માટે લારી પર ગઈ, પરંતુ એને ઝટકો લાગ્યો અને પાણીપુરીવાળાએ વીસ રૂપિયાની માત્ર છ પાણીપુરી આપી, ત્યારે આ મહિલાને ખૂબ લાગી આવ્યો અને ભારે રોકડ કરીને રોડની વચ્ચે બેસી ગઈ. ટ્રાફિક પણ જામ થઈ ગયો અને તેમ છતાં આ પાણીપુરી પ્રેમી મહિલા ટસની મસ થવા માટે તૈયાર ન હતી. એટલું જ નહીં, પરંતુ વડોદરા પોલીસ ખુદ ઘટના સ્થળે દોડી આવી અને સમગ્ર ઘટના જાણી તો પોલીસ કર્મીઓ પણ વાળ ખંજવાળતા રહી ગયા. તો બીજી તરફ વાત કરીએ હવે આપણે આણંદની, તો આણંદના ઉમરીનગરમાં સડસઠ વર્ષીય અબ્દુલ્લા શાહ દીવાને પોતાના જ પુત્ર સાડત્રીસ